તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે નવયુવાન સુરજભાઈ વસાવાની વરણી કરવામાં આવી તાપી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નવયુવાન અને તાપી જિલ્લા પંચાયતના માજી પ્રમુખ એવા સુરજભાઈ વસાવાની પસંદગી કરવામાં આવી છેલ્લા ઘણા સમયથી ભાજપ મોવડી મંડળ દ્વારા જિલ્લાના તમામ પ્રમુખોની વરણી કરવાની સૂચનાની અટકળો ચાલી રહી હતી

કુલ 32 જેટલા ઉમેદવારોએ પ્રમુખની દાવેદારી નોંધાવી રેસમાં હતા ત્યારે આજરોજ સુરજભાઈ વસાવાનું નામ પણ જાહેર થતા આજ કાર્યક્રમોમાં ખુશીની લહેર જોવા મળી અને તાપી જિલ્લા માજી ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી દ્વારા સુરજભાઈ વસાવાની દરખાસ્ત કરવામાં આવી આમ સૌપ્રથમ મયંકભાઈ જોશી દ્વારા નવનિયુક્ત તાપી જિલ્લા પ્રમુખને અભિનંદન પાઠવ્યા અને સાથી કાર્યકરોનો આભાર માન્યો ભારતીય જનતા પાર્ટી દ્વારા નવે સંગઠન પર્વમાં તાપી જિલ્લાના નવા નિયુક્ત પ્રમુખ સુરજભાઈ વસાવાના નામની દરખાસ્ત પાર્ટી માંથી અમારા દ્વારા દરખાસ્ત થઈ છે અને એનું સુરતભાઈ વસાવાનું ખૂબ ખૂબ અભિનંદન અને પાર્ટીને ખૂબ પરમ વૈભવના શિખરે લઈ જાય એવી શુભકામના ભારતીય જનતા પાર્ટીના દરેક સંગઠનમાં શરૂઆત લઈને આજ સુધી ભારતીય જનતા પાર્ટીની પાર્ટીની કાયમ પ્રગતિ થઈ રહી છે અને એક સૈનિક તરીકે જે કઈ મેં મારી પાસે કામગીરી હતી એ જવાબદારી પૂર્વક નિભાવી છે અને હવે પછીના નવા પ્રમુખની આગેવાનીમાં પણ તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીને ખૂબ આગળ પ્રગતિના પગલે લઈ જશું એવી છે જી સુરજભાઈ આજ રોજ તાપી જિલ્લા ભાજપા પ્રમુખ તરીકે જ્યારે આપની નામની જાહેરાત થઈ છે ત્યારે આપ શું કહેશો આજ રોજ તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે જવાબદારી મળી છે ત્યારે આ તબક્કે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તાપી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મિતેશભાઈ પટેલ સાહેબ ગુજરાત સરકારના મંત્રી અને માંડવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગોવંતભાઈ હળપતિ સાહેબ તાપી જિલ્લાના ધારાસભ્ય ઓ મોહનભાઈ ડોડિયા સાહેબ મોહનભાઈ ગોપી સાહેબ ડૉક્ટર જયરામભાઈ ગામીર સાહેબ તાપી જિલ્લાના સંગઠન પ્રભારી શ્રી મધુભાઈ કથરિયા સાહેબ પ્રદેશમાંથી જ જેમને જવાબદારી આપી છે એવા જયભાઈ પટેલ સાહેબ ચૂંટણી અધિકારી શ્રી હિમાલીબેન લુકાવાલા સહાયકમાં જેમને જવાબદારી આપી છે એવા સનમભાઈ પટેલ આ જિલ્લાના તત્કાલીન પ્રમુખ શ્રી મયંકભાઈ જોશી આ તમામ શીર્ષ નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર માનું છું આવનારા દિવસોમાં તાપી જિલ્લાના તમામ ધર્મના લોકોને તમામ સમાજના લોકોને સાથે રાખીને કાર્યકર્તા તરીકે આપની કારકિર્દીની શરૂઆત થયેલી ને આજે આપણ પ્રમુખ રહી ચૂક્યા છો અને તાપી જિલ્લા ભાજપા પ્રમુખની જવાબદારી મળી ત્યારે કેવો અનુભવ કર્યો આમ તો જનસંઘ વખતથી મારો પરિવાર એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે કોલેજ કાળથી વર્ષ બે હજાર બાર તેર ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય કાર્યકર તરીકે જોડાયો ત્યારબાદ યુવા મોરચામાં વિવિધ પદો પરની જવાબદારી નિભાવી બે હજાર એકવીસમાં પાર્ટીએ મને પ્રથમ વખત જિલ્લા પંચાયત લડાવી અને જીત્યા બાદ પાર્ટીએ ખૂબ મોટી જવાબદારી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકેની જવાબદારી આપી અઢી વર્ષ તમામ કાર્યકર્તાના સાથ અને સહકારથી સફળતાપૂર્વક મારી અઢી વર્ષની ટાઉન પૂરી કરી અને અત્યારે પાર્ટીએ જ્યારે જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે જવાબદારી આપી છે ત્યારે એ ખૂબ મોટી મારા માટે પડકાર છે પરંતુ પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એને પરિપૂર્ણ કરવા માટે ઉદાન અને મનથી સમર્પિત રહી છીએ જી આપને ખૂબ ખૂબ શુભકામના આજરોજ તાપી જિલ્લા ભાજપા પ્રમુખના નામની જે જાહેરાત થઈ તે અંગે આપશું કહેશું નમસ્તે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લા પ્રમુખોની આજે નિમણૂકો થઈ રહી છે માનની પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની સૂચનાથી અને પ્રદેશ સંગઠનના માધ્યમથી આજે તાપી જિલ્લાના પ્રમુખ તરીકેની જાહેરાતમાં આજે બેઠક હતી જિલ્લા સંકલન થઈ જિલ્લા સંકલન પછી અત્યારે અપેક્ષિત કાર્યકર્તાઓની મિટિંગમાં તાપી જિલ્લાના નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની જાહેરાત થઈ છે ભારતીય જનતા પાર્ટી તાપી જિલ્લાના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સુરજભાઈ વસાવાના નામની જાહેરાત થઈ છે સુરજભાઈ વસાવાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ સાથે સાથે તાપી જિલ્લાના તમામ કાર્યકર્તાઓને પણ અભિનંદન સાથે સુરજભાઈ વસાવાને જે જવાબદારી મળી છે એ જવાબદારી તમામ કાર્યકર્તાઓએ તા તાળીઓના ગડગડાટથી અહીંયા વધાવી લીધી છે અને તમામ કાર્યકર્તાઓએ પણ સુરજભાઈ વસાવા સાથે રહીને આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું મક્કમતાથી કામ કરવા માટે તેમણે બધાએ સાથે મળીને શુભકામના પાઠવી છે આ પૂર્વ પ્રમુખ તરીકે મહેશભાઈ જોશીએ પોતે જ સુરજભાઈ વસાવાના નામનો પ્રસ્તાવ અહીં અહીં રજૂ કર્યો હતો અને મહામંત્રીશ્રીઓએ ટેકો આપીને વિધિવત રીતે સુરજભાઈ વસાવાને તાપી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એમની નિમણૂક કરવામાં આવી નવા પ્રમુખથી સંગઠન શું અપેક્ષા રાખે છે ભવિષ્ય એ સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન નવા પ્રમુખ પાસે અપેક્ષા એટલી હોય કે સમગ્ર જિલ્લાના તમામ કાર્યકર્તાઓ તમામ સમાજ હોય જ્ઞાતિ હોય ધર્મના લોકોને સાથે રાખીને સંગઠન વિશેષ રીતે મજબૂત બને અને આવતા દિવસોમાં જે કોઈ ચૂંટણીઓ આવે એ ખૂબ બહુમતી સાથે આપણે જીતીએ અને ભારતીય જનતા પાર્ટી વધારે વિશેષ મજબૂત બને અને તળિયાના ગરીબ આદિવાસી પરિવારો હોય કે ગરીબ પરિવારો હોય દલિત પરિવારો સુધી પહોંચીને પાર્ટી દ્વારા સરકારશ્રીની જે જે યોજનાઓ છે એનો લાભ આ ગરીબ પરિવારોને મળે